હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અત્યારે સવારમાં 10 વાગી ગયા છે. આપણે જીરામાં 4 પાણી કાઢી દીધા છે, ટોટલ 5 પાણી, સોરી 4 પાણી નહીં, અને પાણી કાઢી દીધા. એમાં પાછળ દવાનો રાઉન્ડ મારવાનો છે આપણે. તો હરદેવભાઈ દવા કરવે છે. હું તમને જરાક જીરું દેખાડી દઉં ને પછી દવા દેખાડી દઉં કઈ કઈ દવા છાંટવી. પહેલાં આપણે જરાક જીરું જોઈ લઈએ. આ જીરું છે, જો આમાં આપણે 5 પાણી કાઢ્યા છે. આમાં વાવેતર કર્યું નથી કેટલા સમય થયા. અને આગલા વિડીયોમાં તમને દેખાડ્યું હતું મેં, બધું નરવું છે ને બાકી ઓની કોઈ વયું ગયું છે, એમાં હુકારો આવી ગયો છે અને ઉતારો બેસી ગયો છે. એમાં તો હવે દવા છાંટવાની થતી નથી, રોગે રોગનું પૂરું થઈ ગયું છે. અને બાકી આ જીરું છે, જોઈ લ્યો. આમાં ભેગી ટ્રોફી પાઈ હતી આપણે, અને આમાં આજે પાણી પાવાનું બાકી છે, એટલે આમાં આપણે પાણી પી જાય પછી દવાનો રાઉન્ડ મારવો. ને જો આ અહીંયા ડોલને પડી ટાંકીને હરદેવભાઈ દવા કરવી છે. અહીંથી આપણે ટ્રોફી પાઈ હતી વીઘે 100 100 ગ્રામ. જો આવી આમાં નળ ભેગો ચાલુ હતી, જો આવી કાઢી. અને જીરામાં હવે આપણે 5 પાણી કાઢી દીધા, એટલે જીરું આ બાજુ જો લીલકા છે બહુ, ને આ બાજુ જેમાં પાણી નથી પાયું એ હાવ ડીમ કલર મારે છે. અને હવે આપણે આમાં દવાનો રાઉન્ડ મારવાનો છે. તો હરદેવભાઈ દવા કરવી છે, કઈ કઈ છે જરાક એની પાસે જઈને ચેક કરી લે. આપણે આપણા પંપને ટાંકાને ભરાઈને રેડી થઈ ગયા છે. હરદેવભાઈ જરાક દવા દેખાડી દેજો.
હા, ગેલેલિયો ભે.
હા, એ કે શું કામ આવે ગેલેલિયો?
આ ડોકા મયડામાં જીરામાં પાણી પાયું એટલે ઝાકરના હિસાબે ડોકા મયડો આવે, તો એનાથી આ ડોકા મયડો ના આવે.
હા હા હા
અને બીજું આ ફૂંગમાં કામ કરે, કારિયામાં કામ કરે.
હા હા, બીજી હા
આ સ્પેશિયલ પાવડર છે ઇન્કમ, એ કાર્યો ના આવે, ઝાકર બેહવા ના દે ને એક ટ્રાયસાયકલ છે.
હા હા ટ્રાયસાક્લોજર. આ બેનું ભેગું દ્રાવણ કરવાનું છે આપણે,
હા, 30-30 ml નાખવાનું.
ને આ 30 ml માથે નાખવાનું છે. તો આપણે આ ત્રણ દવા છે ને આજે રાઉન્ડ મારવાનો છે, એટલે સવાર સવારમાં આવી ગયા છે ને ખાઈ ખા દવાનો રાઉન્ડ મારી લઈ. અને આપણે ટાંકા પણ ભેગા રાખ્યા બે 500 500 લીટર, એટલે પાણીની પણ લાઇટ બાઇટ હોય જાય તો ઉપાધિ ના રહે. અને આ જીરું છે, જોઈ લ્યો બધું અહીંથી દેખાય તમને. આમાં 20 વીઘાનો ઘેરો છે, પણ 4-5 વીઘા જેવું છે એ વયું ગયું છે ઓલી બાજુ આગળ, એ પણ તમને દેખાડી દઉં પાછું વિડીયોમાં. અને આ બાજુ નરવું છે, આ બાજુ લગભગ 7-8 વર્ષથી વાયું નથી, એટલે સારું છે જીરું. આપણે દવા પેલા છાંટવા મળીને બાકી તમને આગળ હું જીરું દેખાડી દઉં, બધું જોઈ લેજો. આપણે જો દવાનું દ્રાવણ ભેગું કર્યું, પેલા ઇન્કમ પાવડર નાખ્યો ને હવે આ સાઇટાક્લોજર છે એ બે ભેગી આમાં દ્રાવણ કરી દીધું છે 30 પંપનું, 30 પંપનું. અટાણ જેમાં પાણી પાયેલ છે એમાં છાંટવાની છે દવા, અને બાકી જે પાણી પાવાની બાકી છે એમાં પછી. તો આમાં આપણે બે પડીકી નાખી દીધી સાઇટાક્લોજરની ને એક છે ઇન્કમની, જો એટલે લીલું ને કેસરી બે મિક્સ થઈ ગયું, એટલે આ દ્રાવણ થઈ ગયું કમ્પ્લીટ. આપણું પંપ આપણે અહીંયા પડ્યા ભરીને તૈયાર કરીને ખાઈ ખાઈ છાંટવા માંડ્યા. અમને જીરું દેખાય તમને આ બધું. આપણે આમાં જો પાણી પાઈ દીધું છે ને આમાં દવા મારવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. હરદેવભાઈ બે બે પંપ લઈને આવી ગયા છે ને આ જીરાનું ભલે સારું છે, જોઈ લ્યો. કિયારા બધા ભરાઈ ગયા છે હાવ કમ્પ્લીટ, અને જીરું દાણે ચડી ગયું છે ટાણે, અને બીલું ફૂલે છે ઘણા બધા. આ બધું પાણી પાઈ દીધું છે આ બાજુ, એટલે જ્યાંથી પાણી પાઈ દીધું ને ત્યાંથી આપણે છાંટવાની દવા લીધી છે. જેમ પાણી પીતું જાય એમ આગળ આગળ દવા છાંટતા જવું આપણે. અને અત્યારમાં ઠાર જાકર બહુ આવે, એટલે આ પાવડર એના માટે જ ખાસ માર્યો છે, તમને દેખાડ્યો તો આ વિડીયોમાં. એ થાર જકા જરાક ઊંચો રહે આપણા જીરાથી. આમ સામે જ્યાં જોવું તો ત્યાં પણ જીરું જ છે દેખાય. જો આ બધું પાણી પાયેલું જીરું છે. આમાં 5 પાણી કાઢ્યા ટોટલ. ને આમાં જીરું સારું છે બધું. હુકારાનો પ્રશ્ન નથી, ઉતારાનો પ્રશ્ન નથી, કંઈ બીજું કંઈ. નરવું જીરું છે ને કેરા ઠક થઈ ગયું છે, જોઈ લ્યો આ પારી દેખાય બરાબર છે. અને હવે આપણે સનાડો દેખાય સામો, ત્યાં લગી છે છાંટવાની દવા, એટલે હજી જમીન પછી પાછી છાંટવી ગયો, થોડી ઘણી રહી જાય તો. બાકી આ જીરું તો નામી છે આપણે જો. અને બહુ પાણી પાછું આમાં છલવા ના દેવાય, વળી શેઠે કિયારો છલી જાય અને બહુ ભરાઈ જાય તો પાછો જીરું શેઠે શેઠે પીછે પીછે વળી વયું જાય. ખાસ ધ્યાન રાખવું પડે આમાં. અટાણે બે પંપ હાલે છે આપણા, એક હું ને એક હરદેવભાઈ છે, બે છાંટી છે. જોઈ લ્યો, ધીમે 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 ઉથલમાં કિયારો ખાલી કરી નાખ્યો, વચમાં વાટડી છે ત્યાંથી. તો આપણે આગળની વાટડીમાં દવા છાંટી હતી, હવે આમાં છાંટવાની છે આપણે, પણ હવે બપોર પછી છાંટવાની છે. અને આ બધું જીરું તો નરવું જ છે બધું, જો તમને દેખાડું ને અહીંથી વયું ગયું, હા પૂરું થઈ ગયું છે, એટલે એમાં દવા છાંટવાની થતી નથી આપણે. બાકી આમાં દવાનો રાઉન્ડ મારી દઈ, જો આ અહીંયા વયું ગયું, એક અહીંયા મોં પાસે વયું ગયું. અને આ ધુરીઓ છે એની આની કોરથો 5 વીઘાનું બધું વયું ગયું છે. જો અહીંયા વચમાં ધુરિયો છે એક, આમાં આપણે વર્ષનું વાવેતર કરતા જ આ બાજુ, એટલે આ બાજુ તો ઘણું વયું ગયું છે, જો પૂરું થઈ ગયું છે હાવ. આ લગભગ 7-8 ક્યાર સારા છે, બાકી ઉપર તમને દેખાતું આમાં હાવ પાખું થઈ ગયું છે ને બેસી ગયું ને ઉતરી ગયું છે બધું ફૂંકાઈને. કોક કોક ફૂમકી છે જીરાની એ છે, બાકી એનું થાવ પૂરું થઈ ગયું. આગળ વચમાં ગરકા પડી ગયા ને છેલ્લી વાટડી ખારી છે બાકી, જોઈ લ્યો. હવે આમાં આપણે દવા છાંટવાની નથી, છે એમને રહેવા દેવાની છે. સારું સારું છે, એમાં વરી વરીને રાઉન્ડ દઈ દેવું અને વયું ગયું એને તો હવે એમને રહેવા દેવું, આમાં કાંઈ ફાયદો થાય નહીં. જો આ જીરું આખું દેખાડી દીધું તમને, જોઈ લ્યો. તો આ બધું જીરું ઓલું છે, જો આપણે હુકારો આવી ગયો તમને દેખાડી દઉં. આમાં દવા નથી છાંટી, બાકી જેમાં વરી વરીને સારું હતું એમાં દવા છાંટી દીધી છે. જો આમાં હરદેવભાઈ લીલું લીલું છે એમાં છાંટતા જાય છે, અને હું આ બાજુ છાંટું છું જેમાં લીલું લીલું છે એ જોઈ રહ્યું. બાકી આ બધું બગડી ગયું છે, એટલે આમાં હવે દવા ના છાંટાય, કારણ કે હવે આમાં દવા છાંટી કંઈ ફાયદો ના થાય. જોઈ લ્યો, હા પૂરું થઈ ગયું છે. અને આ બાજુ ગરકા થોડા ઘણા છે ને બાકી લીલું છે, બાકી ઓલી બાજુ બધું સારું છે. આજનો આપણો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ, મળીએ પાછા નવા વ્લોગમાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બધાને માહિતી મળતી રહે. અને મળીએ પાછા નવા વિડીયોમાં. બધાને જય માતાજી.